નમસ્તે, હું છું ક્રીના. તો અત્યારે રાતનું ભોજન કરવાનો ટાઈમ થઈ ગયો છે. તો મેં કીધું, મારા હસબન્ડ પણ કહેતા હતા કે આજે કંઈક હલકું હલકું જ ખાવું છે, કેમ કે પેટ બહુ જ હેવી થઈ જાય રાતના. તો પછી મેં વિચારતી હતી કે હલકામાં તો બનાવી બનાવીને શું બનાવવું, બહુ વિચાર્યું ને પછી મેં કીધું ચલો ને ઉપવાસમાં હલકી ફુલકી આપણે મોરૈયાની જે ખીચડી ખાઈએ છીએ એ બનાવી કાઢ. પછી જો અહીંયા મસ્ત મજાની મોરૈયાની ખીચડી બનાવી છે બેઠી, સરસ મજાની ખાટી મીઠી. અને મારા હસબન્ડ ઘરે આવ્યા ત્યાં તો એક મોટા મોટી રોન કાઢી. મેં કીધું ઓટલામાં પતાવી નાખું અને બધા વાસણ બધા સાફ કરી એકદમ ચોખ્ખું રસોડું કરી નાખ્યું મેં, અને વાસણ બી બધા ધોઈ નાખ્યા. ત્યાં મારા હસબન્ડે મોટા મોટી રોન કાઢી, એકલી ખીચડી મારે નહીં હાલે. તો પછી મેં કીધું હવે એની સાથે તમને બનાવી શું દઉં? તો હવે ઉપવાસની ખીચડી બનાવી તો હારે હારે મેં કીધું કાંઈ નહીં, વેફર જ બની જાય તો એક દિવસ ઉપવાસ જ થઈ જાય. તો પછી આ સાબુદાણાની જે ગાંઠિયા હતા એ અને બટેકાની વેફર છે એને હું તળવા લાગી છું. તો હવે એને પણ હવે મજા આવી ગઈ કે જો મારી માટે વેફર તળી. પણ હવે હું ગરમીમાં બફાતા બફાતા વેફર તળું છું, બધું માંડ માંડ સાફ કર્યું, તો હવે બધું તેલ ઉડીને પાછું રિટર્ન સાફ કરવું પડશે. તો હવે અમે જમવાના છીએ સરસ મજાની ખીચડી, વેફર અને જો અહીંયા છે ભેંસનું દૂધ છે, ભેંસનું દૂધ લાવેલું છું, મસ્ત ઘાટું ઘાટું એ દૂધ, ખીચડી અને વેફર અને સાથે છાશ. છાશ ભાવે ને છાશ, નકર દૂધ. તો આટલું અમે જમવાના છીએ. મારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આજે તો એકે બ્લોગ નહોતા બનાવ્યા, તો પછી અત્યારે આ બ્લોગ બનાવી તમને દેખાડ્યો છે. તો આવતા બ્લોગમાં આપણે ફરી મળીશું, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.